પાદરા તાલુકાના ગવાસદ ગામે પીર શેખસજી બાવાની દરગાહે સંદલ શરીફનો ભવ્ય કાર્યક્રમ. પાદરા તાલુકાના ગવાસદ ગામે આવેલી પવિત્ર પીર શેખસજી બાવાની દરગાહ ખાતે આજે 1 ડિસેમ્બર 2025ના રોજ સંદલ શરીફનો ભવ્ય ધાર્મિક કાર્યક્રમ શ્રદ્ધા અને ઉમંગભેર ઉજવાયો હતો. દર વર્ષે યોજાતા આ કાર્યક્રમમાં વિસ્તારમાંથી મોટી સંખ્યામાં ભક્તો હાજરી આપવા માટે ઉમટી પડ્યા હતા. સંદલ શરીફના આ પવિત્ર અવસર પર હિન્દુ, મુસ્લિમ સહિત વિવિધ સમાજના લોકોની હાજરી નોંધાઈ હતી, જેનાથી સામાજિક ભાઈચારો અને એકતાનું અનોખું ઉદાહરણ સર્જાયું હતું. દરગાહ ખાતે કવ્વાલી, દુઆઓ અને જિયારત સાથે ધાર્મિક વિધિઓ પૂર્ણ થયા હતા. કાર્યક્રમ દરમિયાન દરગાહ વિસ્તારમાં ભક્તિસભર માહોલ સર્જાયો હતો. મોટી સંખ્યામાં ભક્તો સંદલનો લાભ લેવા અને પીરશ્રીની દુઆ મેળવવા માટે હાજર રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમ શાંતિપૂર્ણ અને સૌહાર્દપૂર્ણ વાતાવરણમાં પૂર્ણ થયો હતો. રિપોર્ટર સરફરાઝ દીવાન, પાદરા.